નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચૌદ ચાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસોથી ચાર હજાર નવસો પાંચ રૂપિયા, રાયડો આઠસો ચાલીસથી બારસો રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો એંસી રૂપિયા, ચણા એક હજાર પચીસથી એક હજાર અઠ્યાસી રૂપિયા, મેથી આઠસો એંશીથી નવસો પિસ્તાલીસ રૂપિયા, અડદ અગિયારસો પચાસથી તેરસો પાસઠ રૂપિયા, તુવેર અગિયારસો પચાસથી તેરસો સાઠ રૂપિયા, ધાણા સાતસોથી બારસો રૂપિયા, જુવાર ત્રણસો પચાસથી આઠસો ત્રીસ રૂપિયા, વરિયાળી ઓગણીસોથી ચોત્રીસો ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી છસો બાર રૂપિયા, મગફળી આઠસો પચાસથી નવસો રૂપિયા, કપાસ તેરસો પચાસથી પંદરસો એંસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.